ઉનાળાની અંદર લૂથી બચવા માટેનો જો સૌથી સરળ ઉપાય હોય તો તે છાશ છે. પરંતુ છાશ છે તે ક્યારે, કેવી અને કેટલી પીવી તે ખૂબ જરૂરી છે. આપણે બધા જ છાશ છે તે જમવાની સાથે પીતા જ હોય છે. તો આજે હું તમારી સાથે છાશ છે તેના ફાયદા છે તે શેર કરીશ અને છાશ ક્યારે પીવી તે જણાવીશ. તો છાશ છે તે સૌથી પહેલાં તો બનાવતી વખતે એકદમ તાજું દહીં છે તે હોવું જોઈએ. જો આપણે ઘણી વખત એવું કરતા હોય છે કે છાશ છે તે 2-3 દિવસની વાસી હોય છે, પરંતુ એ છાશ છે તે લાભદાયી કરતાં એના ગેરલાભ છે તે વધારે થતા હોય છે. એટલા માટે હંમેશા એકદમ તાજી છાશ પીવાની. બપોરે જમવાની સાથે છાશ છે તે લઈએ તે સૌથી વધારે ગુણકારી હોય છે, કારણ કે છાશ છે તે પાચન શક્તિ વધારે છે. છાશ પીવાથી આપણું પાચનતંત્ર છે તે એકદમ બેલેન્સ રહે છે, લૂ છે તે નથી લાગતી. જે લોકોને કબજિયાતની સમસ્યા હોય તે લોકોએ છાશ છે તે વધુ પ્રમાણમાં પીવી જોઈએ, કારણ કે છાશથી પાચનતંત્ર છે તે ખૂબ જ મજબૂત થાય છે. છાશ પીવાથી ઊંઘ પણ ખૂબ સારી આવે છે અને શરીર છે તે ડિહાઇડ્રેટ નથી થતું. તો બપોરે જમતી વખતે છાશ છે તેનું સેવન જરૂરથી કરવું. આ ઉપરાંત જે લોકો ડાયટિંગ કરે છે તેમના માટે પણ છાશ છે તે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે છાશથી વજન છે તે પણ ઝડપથી ઓછો થાય છે. તો તેવા લોકોએ પણ છાશ છે તે જરૂરથી લેવી જોઈએ. જો તમે જમવાની સાથે છાશ ન લેતા હોય તો આજથી જ લેવાનું શરૂ કરી દો, કારણ કે છાશ છે તે ઉનાળાની અંદર અમૃત સમાન હોય છે. અને જો વિડીયો યુઝફુલ લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.